આપ જોઈ રહ્યા છો samprat ન્યૂઝ અને હું છું Stivan Parmar. સમગ્ર Gujarat માં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે gandhinagar ખાતે મુખ્યમંત્રી શ્રી Bhupendra Patel એ હાલની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ઉચ્ચ સ્તરીય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રીએ આજે બપોરે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા હતા અને વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો, મ્યુનિસિપલ કમિશનરો તથા જિલ્લા અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તલપશીશ વિગતો મેળવી હતી. રાજ્યમાં અત્યાર સુધીમાં 17,827 લોકોનું સ્થળાંતર તેમજ 1653 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનડીઆરએફની 13 અને એસડીઆરએફની 22 ટીમ તૈનાત કરવામાં આવી છે, જેઓ બચાવ રાહત કામગીરીમાં મદદરૂપ થઈ રહી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે વરસાદ અને વ્યાપક વરસાદ અંગેની વિગતો પર શ્રી Bhupendra Patel એ મેળવી હતી. તદઉપરાંત સમગ્ર રાજ્યમાં 33 જિલ્લાના 244 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સરેરાશ 63.36 મીમી વરસાદ આ સમયગાળામાં પડ્યો છે. આ 24 કલાકમાં સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લાના ખેરગામમાં 356 મીમી નોંધાયો છે. સોમવાર 26 ઓગસ્ટના સવારે 6થી 12 વાગ્યા સુધીમાં પંચમહાલના મોરવા હડફમાં સૌથી વધુ 157 મિલીમીટર વરસાદ વરસ્યો છે. સમગ્ર Gujarat માં આ વર્ષે મોસમનો એવરેજ 91.88% વરસાદ થયો છે. તદુપરાંત અનુસાર રાજ્યના 206 જળાશયોમાંથી 100% ભરાઈ ગયા હોય તેવા 59 જળાશયો છે. 72 જળાશયો હાઈ એલર્ટ પર અને 22 એલર્ટ પર રાખવામાં આવ્યા છે તથા 9 માટે છલકાઈ જવાની વોર્નિંગ અપાઈ છે અને 7 નદીઓ ઓવરફ્લો થઈ છે. સરદાર સરોવર ડેમમાં કુલ સંગ્રહ ક્ષમતાના 88.74% એટલે કે 2.96.495 એમસીએફટી પાણીનો જથ્થો છે. મુખ્યમંત્રીશ્રીએ વરસાદના કારણે વીજ પુરવઠાને, માર્ગોને કે આવશ્યક ચીજવસ્તુઓના પુરવઠાને પડેલી અસર પર યુદ્ધના ધોરણે કામગીરી કરી સ્થિતિ પૂર્વવત કરવા સંબંધિત તંત્રવાહકોને અને વરિષ્ઠ અધિકારીઓને સૂચના આપી હતી.